આ વર્ષે પણ નવરાત્રિમાં જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં બોલાવશે ગરબાની રમઝટ. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી ત્યારે બધા આયોજકો નવરાત્રિની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરના માંગ ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ અમદાવાદમાં આવેલ જે માડી ફાર્મ ખાતે ત્રીજી 11 ઓક્ટોબર એટલે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન માંગ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનાર સુપર સિંગર હોય, પણ પ્રખ્યાત જીગ્નેશ કવિરાજ નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ના હોય. ગત વર્ષની જેમ આ વર્ષે પણ જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. આ અંગે બોપલ, અમદાવાદ ખાતે આવેલ રાજથાળમાં આયોજિત કાર્યક્રમમાં માંગ ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જીગ્નેશ કવિરાજે નવરાત્રિમાં આયોજિત થનાર માંગ નવરાત્રિ અંગે માહિતી આપી હતી.
હે આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારી બિરદાળી માં.